અડાજણ ખાતે એસટી બસ ના ડ્રાઈવર સાથે મારામારી કરનાર બે મહિલા સહિત ત્રણ ને પોલીસે ઝડપી પાડ્યા છે એસટી બસ ડ્રાઈવર સાથે મારામારી નો મામલો બસ ડ્રાઈવર ને માર મારનાર બે મહિલા સહિત એક યુવક ને જેલના સ્થળીયા ગણવાનો વારો આવ્યો છે એસટી બસ ડ્રાઈવર દ્વારા ફરિયાદ નોંધાવાતા અડાજણ પોલીસે ફરજમાં રૂકાવટ અને મારામારીની ફરિયાદ નોંધી હતી જેથી અડાજણ પોલીસ દ્વારા બે દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરનાર બે મહિલા મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલ કહાર અને જીતાલી અનિલ કહાર તથા અક્ષય અનિલ કહારની ધરપકડ કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ બનેલ છે એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે એ લોકો એક જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન બરોબર ચલાવો તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે એ મુજબ ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે ને આરોપીને અટક કરવામાં આવે છે તેમાં ત્રણ આરોપી પકડાય છે બે બેનો છે ને એક પુરુષ છે